નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઇન્ડોનેશિયામાં એક અઠવાડિયાથી વધુ સમય સુધી પડેલા ભારે વરસાદના કારણે આવેલા વિનાશક પૂર અને ભૂસ્ખલનમાંથી ભારે તબાહી મચી ગઈ છે. સત્તાવાર અહેવાલ અનુસાર અત્યાર સુધીમાં આ કુદરતી આપદામાં ઓછામાં ઓછા 900થી વધુ લોકોના મૃત્યુ થયા છે, જ્યારે મૃત્યુઆંક વધવાની શક્યતા છે, કારણ કે હજી પણ સેંકડો લોકો ગુમ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બચાવ ટીમે હાલ પૂર અને કાદવથી પ્રભાવિત હજારો લોકોને મદદ કરવા માટે અવિરત કામ કરી રહી છે. આપત્તિ વ્યવસ્થાપન એજન્સીના જણાવ્યા અનુસાર ઘણા ગુમ થયેલા લોકોના મૃતદેહ કાદવ અને કાટમાળ નીચે દટાયેલા હોવાની આશંકા છે, જેના કારણે બચાવ કામગીરીમાં ભારે મુશ્કેલી પડી રહી છે. ભારે વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં ગંભીર અને પ્રભાવિત થયા છે, તો દૂર અને પહાડી પર ગામડાઓ સુધી રાહત સામગ્રી પહોંચાડવી મુશ્કેલી બની ગઈ છે, કારણ કે માર્ગ ધોવાઈ ગયા છે અને કેટલાક ગામો તો સંપૂર્ણપણે ધોવાઈ ગયા હોવાના ભયાનક અહેવાલ મળી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.